જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ચૈત્રી નવરાત્રિનું મહાત્મ્ય, પૂજન વિધિ, ઘટ સ્થાપન કેવી રીતે કરવું, આ વખતે માતાજી કયા વાહન પર સવાર થઈને આવે છે, શું છે તેના સંકેત અને નવરાત્રિના 9 દિવસ કયા ઉપાયો કરવા તથા ચૈત્રી નવરાત્રિની કથા વાર્તા આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, ચૈત્રી નવરાત્રિ તારીખ 9 એપ્રિલ 2024 મંગળવારથી શરૂ થશે અને રામનવમીના દિવસે સમાપ્ત થશે. પંચાંગ અનુસાર જોઈએ તો ચૈત્ર માસની સુદ પક્ષની એકમની તિથિ શરૂ થાય છે તારીખ 8 એપ્રિલ રાત્રે 11 કલાકને 50 મિનિટથી. આમ ઉદયાતિથિ અનુસાર જોઈએ તો નવરાત્રિનું વ્રત ઘટ સ્થાપન કરવાનું રહેશે તારીખ 9 એપ્રિલ 2024 મંગળવારે તથા આ વર્ષે ચૈત્રી નવરાત્રિમાં મા દુર્ગાનું આગમન ઘોડા પર થશે. કહેવાય છે કે જ્યારે માની સવારી ઘોડા પર હોય તો તેને શુભ સંકેત માનવામાં નથી આવતો. આ સંકેત પરથી આ વર્ષે દેશમાં યુદ્ધની સ્થિતિ સર્જાશે તેવું માનવામાં આવે છે. તારીખ 17 એપ્રિલ 2024 બુધવારે navratri પૂર્ણ થશે અને મા હાથી પર સવાર થઈને પ્રસ્થાન કરશે. કહેવાય છે કે જ્યારે મા હાથી પર સવાર થઈને પ્રસ્થાન કરે છે તો તેને શુભ સંકેત કહેવામાં આવે છે. મિત્રો, આ વર્ષે તિથિની કોઈ વધઘટ નથી તથા પ્રથમ નોરતે અમૃત સિદ્ધિ યોગનો શુભ સંયોગ છે. આઠમા નોરતે પુષ્ય નક્ષત્ર છે. આ યોગ અને પુષ્ય નક્ષત્રના શુભ સંયોગમાં આવી રહેલી navratri ખૂબ જ શુભ ફળ આપનારી છે. પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરેલી માની પૂજા, પ્રાર્થના, સ્તુતિ ખૂબ જ શુભ ફળ આપનારી છે. મિત્રો, હવે જોઈએ કે નવરાત્રિના પહેલા દિવસે ઘટ સ્થાપન કરવાનું શુભ મુહૂર્ત કયું છે. તો બપોરે 11 કલાક 15 મિનિટથી 2 કલાક સુધીનું ચોઘડિયું લાભ છે. આ દરમિયાન માની પૂજા માટે ઘટ સ્થાપન કરવું, માની સ્થાપના કરવી, યંત્રની સ્થાપના કરવી એ અતિ ઉત્તમ છે. મિત્રો, નવરાત્રિના આ 9 દિવસ જો તમે માની સ્થાપના પૂજા કરી ઓમ ઐ હ્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચેય નમઃ આ મંત્રનો જો જપ કરશો તો માની અપાર કૃપા પ્રાપ્ત થશે, સિદ્ધિ પ્રાપ્ત થશે, મનની દરેક મનોકામના પૂર્ણ થશે. નવરાત્રિમાં આ મંત્ર જપની 11 અથવા 21 માળા કરવી એ ખૂબ જ શુભ છે, મનોકામના પૂર્ણ કરનારી છે. તથા navratri દરમિયાન શ્રી સૂક્તના પાઠ કરવા, કનકધારા સ્તોત્રના પાઠ કરવા વગેરે પાઠ કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થશે. તથા આ navratri ચૈત્ર માસમાં આવે છે. ચૈત્ર માસમાં ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. આથી આ navratri દરમિયાન રામચરિત માનસ સુંદરકાંડના પાઠ પણ કરી શકાય, કે જે કરવાથી ઘરમાં વાસ્તુદોષ હશે તો તે દૂર થશે, ઘરની નકારાત્મકતા દૂર થશે, ઘરમાં સુખ શાંતિ ભર્યું વાતાવરણ બની રહેશે. ચૈત્રી નવરાત્રિના આ 9 દિવસ મા જગદંબાના 9 સ્વરૂપની પૂજા કરાય છે. નવરાત્રિના પ્રથમ દિવસે મા શૈલપુત્રીની પૂજા કરાય છે, ઘટ સ્થાપન કરાય છે, અખંડ દીપ પ્રગટાવાય છે તથા જુવારા વાવવાનું પણ ખૂબ જ મહત્વ છે. આમ પૂરી શ્રદ્ધા અને ભક્તિથી 9 દિવસ માની પૂજા, આરાધના અને ઉપવાસ જે કોઈ કરે છે તેના જીવનમાંથી મા નવદુર્ગા તેની તમામ મુશ્કેલીઓ દૂર કરે છે.
તો મિત્રો, આ હતું ચૈત્રી નવરાત્રી ક્યારથી શરૂ થાય છે, આ વર્ષે માં કયા વાહન પર સવાર થઈને આવે છે અને હવે સાંભળશો ચૈત્રી નવરાત્રિની પૂજન વિધિ અને કથા વાર્તા. આપણા હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું ખૂબ જ મહત્વ છે. વર્ષમાં 4 navratri આવે છે: વસંત navratri, અષાઢ navratri, શરદ navratri અને પુષ્ય navratri. આ navratri વસંત navratri છે, એટલે કે ચૈત્રી નવરાત્રી. ચૈત્રી નવરાત્રી સાધના અને ઉપાસના માટેની navratri છે. આ નવરાત્રિમાં ગરબા ગાવાના નથી હોતા, પરંતુ મા અંબાની ભક્તિમાં મનને સ્થિર કરવાનું હોય છે. ચૈત્રી નવરાત્રિમાં 9 દિવસ દરમિયાન જો પૂરી શ્રદ્ધા અને ભક્તિથી શક્તિની ભક્તિ કરવામાં આવે તો ભક્તને અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. આપણે ત્યાં કહેવત છે કે જે કરે ચૈત્રી તે જાય તરી, અને જ્યાં થાય ચૈત્રી ત્યાં આવે મૈત્રી. આ નવરાત્રિમાં જે કોઈ ભક્ત 9 દિવસ વિધિ વિધાનથી મા દુર્ગાના 9 સ્વરૂપોનું પૂજન કરે છે તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ નવરાત્રિમાં કળશ સ્થાપના, જવારા તેમજ અખંડ દીપનું ખૂબ મહાત્મ્ય છે. નવરાત્રિના આ 9 દિવસ વ્રત, જપ, ઉપવાસ અને મંત્રનું વિશેષ મહાત્મ્ય છે. આ 9 દિવસ માના 9 સ્વરૂપોની આરાધના કરવાની હોય છે. દુર્ગા સપ્તશતી, દેવી ભાગવતના પાઠ કરવાના હોય છે. 9 દિવસમાંથી કોઈ પણ એક દિવસ ગોયણી સ્વરૂપે 9 બાળાઓને આમંત્રણ આપી જમાડવાની હોય છે. ગોયણીને જમાડવાથી ઘર પરિવારમાં મા દુર્ગાની કૃપા હંમેશા વરસતી રહે છે. ઘરની દુઃખ, દરિદ્રતા, કલેશ આદિનો નાશ થઈ સુખ, સંપત્તિ, વૈભવ, કીર્તિ, ઐશ્વર્ય પદની, ધન, વૈભવ, મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આ નવરાત્રિના વ્રતની સ્થાપના માટે સૌપ્રથમ કળશની સ્થાપના કરવાની હોય છે. સ્થાપના માટે નવરાત્રિના પહેલા દિવસે કોઈ પણ સમયે અનુકૂળતા અનુસાર કળશ સ્થાપન કરી શકાય છે, કારણ કે માની આરાધના કરવા માટે તેના બાળુડાઓ માટે કોઈ પણ સમય શુભ જ હોય છે.
કળશ સ્થાપન કરતા પહેલા ઘરને સ્વચ્છ કરવું. જે જગ્યાએ કળશ સ્થાપના કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ પવિત્ર કરી કુમકુમથી શુભ સ્વસ્તિક બનાવવું. લાકડાનો બાજટ કે પાટલો ઢાળવો. સોના, ચાંદી, પિત્તળ, ત્રાંબા અથવા માટીના કળશની સ્થાપના કરવી. કળશમાં શુદ્ધ જળ ભરી તેમાં ગંગાજળ ઉમેરી અબીલ ગુલાલ, અક્ષત, પુષ્પ અર્પણ કરી તેના પર આસોપાલવ કે આંબાના પાન મૂકી શ્રીફળ મૂકવું. ઘઉં, ચોખા કે જુવારની ઢગલી કરી કળશ સ્થાપન કરવું. ઓમ દીપો જ્યોતિ પરબ્રહ્મ દીપો જ્યોતિ જનાર્દન દિયો હરતુ મંત્ર બોલી અખંડ દીપ પ્રગટાવો. દેવી દુર્ગાની મૂર્તિ કે ફોટો મૂકી કંકુ, ચોખા, પુષ્પ, ચુંદડી ચડાવી પૂજા કરવી. મા દુર્ગાની ફોટો કે મૂર્તિ ન હોય તો મા અંબાની મૂર્તિ મૂકવી. જો એ પણ ન હોય તો કુળદેવીની ફોટો કે મૂર્તિની પૂજા કરવી. માની મૂર્તિની ડાબી બાજુ શ્રી ગણેશની મૂર્તિ મૂકી પૂજા કરવી. પૂજા સ્થળના ઉત્તર પૂર્વ ભાગમાં નદી કે ખેતરની રેતીનો ઢગલો કરવો અથવા ટોપલીમાં ભરી ઓમ ભૂમાય નમઃ મંત્ર બોલી પૃથ્વી પરના 7 પ્રકારના અનાજ રોપવા. શુદ્ધ જળ કે ગંગાજળ રેડી જવારા વાવી પૂજા કરવી. આ રીતે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરવાથી જીવનના દરેક અવરોધો દૂર થઈ જાય છે. ધૂપ, દીપ, પૂજા આરતી કરી લાપસી, માલપુવા, ખીર, ઋતુના ફળ વગેરેનું નૈવેદ્ય ધરાવી પ્રાર્થના કરવી કે હે માં, મારી પૂજાનો સ્વીકાર કરી મારા કાર્ય મનોરથ સિદ્ધ કરજો. નવરાત્રિના 9 દિવસ માતાની પૂજા આરાધના કરી નૈવેદ્ય ધરાવવું. પુરુષ સૂક્ત, દુર્ગા સપ્તશતીના પાઠ કરવા. ઉપવાસ કે એકટાણું કરવું. જો બની શકે તો ચૈત્ર મહિનામાં મીઠા વગરનું ભોજન લેવું. હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું વિશેષ મહત્વ છે. ચૈત્રી નવરાત્રિને અતિ પવિત્ર માનવામાં આવી છે. આ નવરાત્રિમાં માના ગરબા નથી ગાવાના હોતા કે રમવાના નથી હોતા, પરંતુ ઘરે રહીને જ કળશ સ્થાપના કરીને ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરીને તેમની આરાધના કરવાની હોય છે. નવરાત્રિના પહેલા 3 દિવસ માતા દુર્ગાને સમર્પિત છે, બીજા 3 દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે અને છેલ્લા 3 દિવસ જ્ઞાનની દેવી માતા સરસ્વતીને સમર્પિત છે. આ નવરાત્રિમાં કળશની અને અખંડ દીપ સ્થાપનાનું ખૂબ જ મહત્વ છે, જે બ્રહ્માંડનું પ્રતીક છે. તેને ઘરની શુદ્ધિ અને ઘરની સુખાકારી માટે સ્થાપન કરવામાં આવે છે અને ઘરની પવિત્ર સ્થાને રાખવામાં આવે છે. સાથે અખંડ જ્યોત પણ પ્રગટાવાય છે, જે પરિવારની સુખ શાંતિમાં વધારો કરે છે. માટે નવરાત્રિની પૂજા કરતા પહેલા દેશી ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે, જે ઘરની નકારાત્મક ઉર્જાને નષ્ટ કરે છે. સાથે નવરાત્રિની પૂજામાં જવના જવારા વાવવાનું એટલું જ મહત્વ છે. એવી માન્યતા છે કે જવ એ સૃષ્ટિનો પહેલો પાક હતો, માટે જ તેને હવનમાં હોમવામાં આવે છે. આ 9 દિવસ નવદુર્ગાને ભોગ કે પછી નિવેદ ધરવામાં આવે છે, જેમાં લાપસી, કડા, માલપુવા, મિશ્રી, હલવો, ખીર, કેળા, મધ, નાળિયેર વગેરે પ્રસાદ તરીકે ધરવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન ઘરની સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે સપ્તશતીના પાઠ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે.
આ 9 દિવસ દરમિયાન અલગ અલગ રંગના કપડાં પહેરવાથી શુભ ગતિની પ્રાપ્તિ થાય છે. આ navratri દરમિયાન 9, 11 કે પછી 13 કન્યાઓનું પૂજન કરી મિષ્ટ અન્ન જમાડી શૃંગારની વસ્તુ અર્પણ કરવાથી ઘરની દરિદ્રતાનો નાશ થાય છે. આ navratri દરમિયાન વિશેષ અનુષ્ઠાનનું પાલન કરવું જોઈએ, જેમ કે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈની સાથે કપટ કરવું એ ઘોર અપરાધ છે. ચૈત્રી નવરાત્રી શરૂ થતાં પહેલાં ઘરની સાફ સફાઈ કરી તેમજ navratri દરમિયાન ઉપવાસ કરવો કે પછી સાત્વિક ભોજન તેમજ સંયમપૂર્વક રહેવાથી માતા લક્ષ્મીની કૃપા જીવનમાં બની રહેશે અને ઘરમાં સુખ શાંતિભર્યું વાતાવરણ રહેશે. આપણા ધર્મશાસ્ત્રોમાં તેમજ આયુર્વેદમાં પણ કહેવાયું છે કે ચૈત્ર મહિનામાં લૂણ વગરનું એટલે કે મીઠા વગરનું ભોજન લેવું, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હિતકારી છે. જો આખો મહિનો લૂણ વગરનું ભોજન ન લઈ શકાય તો મહિનાનો એક દિવસ, 3 દિવસ, 5 દિવસ કે પછી મહિનાનો છેલ્લો દિવસ એટલે કે અમાસના દિવસે લૂણ વગરનું ભોજન લેવું. તેમજ ચૈત્ર મહિના દરમિયાન ઓખાહરણ સાંભળવાનું પણ ખૂબ જ મહાત્મ્ય છે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાથી ઘરના સભ્યોને આખું વર્ષ તાવ નથી આવતો. આથી ચૈત્ર મહિના દરમિયાન ઓખાહરણ જરૂર સાંભળવું. તો મિત્રો, આ હતું ચૈત્રી નવરાત્રિનું મહાત્મ્ય અને તેમની પૂજન વિધિ. આ navratri દરમિયાન જો કંઈ ન કરી શકો તો માત્ર સંયમિત જીવન જીવો અને સપ્તશતીના પાઠ કરો. એક અદ્વિતીય શક્તિ ચોક્કસ તમારી સુરક્ષા કવચ બનીને તમારી સાથે રહેશે. માની કૃપા તમારા જીવનમાં હંમેશા બની રહેશે. મિત્રો, ચૈત્રી નવરાત્રી સાથે એક પૌરાણિક કથા જોડાયેલી છે. તો હવે સાંભળશું ચૈત્રી નવરાત્રી સાથે જોડાયેલી પૌરાણિક કથા. દુષીબેગો નામના એક રાજાને સિંહે ફાડી ખાધા હતા. તે રાજાની જગ્યાએ તેમના પુત્ર સુદર્શનને ગાદી પર બેસાડવાના હતા. જોકે કૌશલાની આ ગાદી પર ઉજ્જૈન અને અલિંગાના રાજાની પણ નજર હતી. સુદર્શનને ગાદી મળે તેના વિરોધમાં અંદર અંદર લડાઈ થઈ. લડાઈના કારણે સુદર્શન જંગલમાં ભાગી જાય છે. ત્યાં જંગલમાં એક ઋષિને ત્યાં તે ક્લીમ મંત્ર શીખ્યો. આ મંત્રથી એક રાજાએ તેની કન્યા પરણાવી અને પછી આ સસરા જમાઈએ ભેગા મળીને કૌશાલાની પોતાની ગાદી પાછી મેળવી હતી. સુદર્શનને પોતાનું રાજ્ય અને રાજગાદી મળ્યા બાદ તેઓ મા અંબાની ભક્તિમાં લીન રહેવા લાગ્યા. રાજાને ચૈત્રી નવરાત્રી કરતા જોઈ પ્રજાને પણ મા અંબામાં શ્રદ્ધા જાગી. રાજા સુદર્શનને જણાવ્યું કે મને જંગલમાં જીવતો રાખનાર, રાજપાટ પાછા અપાવનાર અને સમૃદ્ધિભર્યું જીવન આપનાર એ માતા દુર્ગા છે. આ બધી જ મા દુર્ગાની કૃપા છે. અને ત્યારથી જ ચૈત્રી નવરાત્રિમાં મા અંબાના ઉપવાસની પરંપરા શરૂ થઈ હતી. આજે ચૈત્રી નવરાત્રિમાં મોટી સંખ્યામાં માતાજીના ભક્તો માતાજીની ઉપાસના, પૂજા અર્ચના કરે છે. કહેવાય છે કે સુદર્શને મા અંબાજીની આરાધના કરી એટલે માતાજીએ સુદર્શનને દર્શન આપ્યા હતા અને ચમત્કારિક શસ્ત્ર આપ્યું હતું.
આ શસ્ત્ર દ્વારા સુદર્શન નામના રાજાએ યુદ્ધ કર્યું હતું અને રાજપાટ પાછા મેળવ્યા હતા. આ રાજપાટ એવા લોકોના હાથમાં હતા કે જે લોકો ખૂબ શક્તિશાળી હતા, એટલે તેને પાછા મેળવવા સરળ ન હતા. પરંતુ સાક્ષાત માં જગદંબા જેની સાથે હોય તેને કોઈ પણ પ્રકારની મોટી તાકાતો હરાવી શકતી નથી. સુદર્શન રાજાએ પ્રજા સમક્ષ માં અંબાજીએ આપેલ શસ્ત્રને ઊંચું કરીને બતાવ્યું અને કહ્યું કે માતાજીએ આપેલા આ જ શસ્ત્રએ મને મારા બાપ દાદાની ગાદી પાછી અપાવી છે. આમ સુદર્શને માની કૃપાથી પોતાનું રાજ્ય પાછું મેળવ્યું અને સુખ, શાંતિ, સમૃદ્ધિમાં પોતાનું રાજ્ય ભોગવ્યું. ત્યારથી ચૈત્રી નવરાત્રિમાં મા નવદુર્ગાની આરાધના કરવાનો ઉત્સવ શરૂ થયો. નવરાત્રિના આ 9 દિવસ માના 9 સ્વરૂપોને સમર્પિત થવાનો ઉત્સવ. આ તહેવારમાં વસંત ઋતુ ઉજવાય છે, તેને ચૈત્ર નવરાત્રા તરીકે ઓળખાય છે. આ 9 દિવસોના ઉત્સવને રામ navratri તરીકે પણ ઓળખવામાં આવે છે. આ 9 દિવસ રામાયણના પાઠ કરાય છે. ચૈત્ર મહિનાની નોમના દિવસે રામનવમીનો ઉત્સવ ઉજવાય છે. તો મિત્રો, આ હતું ચૈત્રી નવરાત્રિનું મહાત્મા, પૂજન વિધિ અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. મિત્રો, ચૈત્રી નવરાત્રિનું આ પર્વ તમારા જીવનમાં, પરિવારમાં શુભતા સાથે મંગલતા લાવે તેવી Gujju Parivar તરફથી દરેક દર્શક મિત્રોને ચૈત્રી નવરાત્રિની હાર્દિક શુભકામના. મિત્રો, આજના આ વિડીયોમાં ચૈત્રી નવરાત્રિનું પૂજન વિધિ, મહાત્મ્ય અને કથા, જેનો સુંદર વિડીયો, સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં દુર્ગા, જય માં અંબા સાથે તમારા કુલદેવીનું નામ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.